છોકરા, એ બટી.
બોલો કાકા.
આયો રો ગોમ દઈ. અને
શું કરીને આયા? પેલું ઈ તમે કોણ, શું કરીને આયા?
તારે કીધું વેવાઈ આપણે.
હા.
તાર હારે. આ અદુવાળિયા વિવાહ. આપણે સમાજનું બંધારણ શું?
ચીવું અદુવાળિયું?
આ મા મહિનાનું.
મજા આઈ જાય છે તો.
મજા તો આવી જાય, પણ શિયાળો છે. પણ એ ભાવો, મા મહિનાની એકમથી મોડી.
હા.
અને પૂનમ સુધી અને વૈશાખ સુદ એકમથી મોડી આપણે બે સમાજના બંધારણમાં બે વખત વિવાહ વર્તના કરવાના.
ચમ એમ?
તો એમ કીધું છે કે સમાજમાં આડા ખર્ચા નહીં કરવાના ખોટા.
અને તો મેં તો બધાને કીધું પરો તો ડીજે વગર મો નહીં તો.
ડીજે બીજે ના લાવરી દેવરાય.
મારે તો પરણવું તો.
એટલે પૈણો પડા ના રેશો પા, તમે તો વાત કરો કોઈ સમજો નહીં.
કાકા, એન્ટ્રી પાડવાની છે આપણે.
એન્ટ્રી આપણે કોઈ નથી પાડી, ખરીદીને પાછા આવો રા.
નહીં ચાલે.
તો
અને ઓલી ગાડી લાવવાની છે, ખબર છે ને?
ચી?
ઓલી માથે શું નીકળે જ મોય.
ગાડી નથી લાવવાની, 540 ને ડીઆઈ ને ટોલ આપણે જઈશું.
મારે
અને 100 જણા ધોનમાં આવવાનું કીધું કે માપની મીઠાઈ, માપનો ધમણવારો, ત્યાંથી કરી સમાજના આગેવાનો એમ કે ખર્ચો ના આવે તમને.
મારા ફ્રેન્ડ જ હોવા છે.
અલ્યા પણ ફ્રેન્ડ કે તમારા ઘરે હોય અંદર મને ફાયદો, હું મારે અબરું છે કે નહીં, તું તો ભૂડા વાત કરે કોઈ.
તો હું શું કરું? તો મેં કીધું પરો છે, મારે ડીજે વગર તો નહીં ચાલે, નહીં ચાલે.
ડીજે નહીં આવે તમને કહી ગયું.
તો મારે પરણવું નથી.
ના પરણવું હોય તો ખાઈ જ મતો.
ખાઈ જ આવ્યું પણ ડીજે વગર નહીં પરણવું.
ડીજે નહીં, મારે ગામમાં આબરૂ છે, મને ઓલા મારા પાણી સાચી મારે પાટું મેલે તમને ઉભા રાખ દેવું મોટું કરી.
મો નહીં પરણવું તો એમને મારે ડીજે વગર પરણવું જ નથી તો.
તો નહીં, હમણાં મારે પાછો આબરૂ છે ગામમાં, એમ ગામમાં હમણાં સમાજ વાળા મારી હું એની પાસે હમણાં તૂડી કાઢી નાખે ને આટલો મોટો કરાવે હમણાં.
હું ભાળો છું કેટલી સમાજ આવે.
હમણાં હું રાત આવું ગામમાં આગેવાનો કહેતા હો. અમદાવાદ ગામમાં.
સમાજનું બંધારણ શું, આપણે છોકરો નાનો છે. જી.
ઓ, આમ ભાળો થોક ને આમ ક્યાં તો ને તું ગાલી ને.
ઓહો, અલ્યા કરે હમા પણ.
વાતે. એ હા બા. ચી બાજુ ઉપડ્યા?
કરો હમા.
અમારે તાર વિવાહ હવે ટુકડા યાર.
આપણે પૂરા ઓછા ખર્ચે છે ને.
હવે પણ ખર્ચે તો ઓછે છે, પણ અમારે તો ચે સપૂત મોને છે અમારું.
ચમ?
કે ઓલ્યો લાભો ઢણનમ મરણ.
સમાજનું બંધારણ?
કે બંધારણ આમ મને તો એમ કે અમારે શું બંધારણથી કરવું?
એમ દાડે તું ઓછા હાથ કરતો હતો.
ખાડો ગાળી દાજ પૂરો ના કરતી. ના મોન તો તારું.
તમે હેડ તો. બોલે તો.
હેડો.
હેડો. હેડો. આવડો એનો બાપ થઈને રોવે છે બુડા તેમાં.
બા.
હા.
તમે પાછા બે બોલ દાબીને કહેતો.
એટલે બે ને હમણાં ચાર કોપરા.
ઓય, નકર મારા જ મર્યા દાડો છે.
તાર છોકરો ચમ ના મોને?
આ પાળો રહ્યો, ગતું મોનતો જ નથી.
એ છોકરા.
બાવરા, બાવરા.
ઓય.
રે બા. ઓય. પાછા બા. ચમ કાકા આટલા લઈને આયા?
આ આપણા ગામના આગેવાન થઈ રહી.
આગેવાન છે?
હા, હા.
અને ચમ લઈને આયા?
ઓઠમણું.
આ તમે એમ તો હમણાં કહેતા આમ કરું ને તેમ કરું ને, આ બધાને હું કહેવા ગયો હતો સમાજ વાળા ભાઈએ.
આ ત્રણ જણા હાટે હું કોઈ ડીજે ના લાવું એમ?
ડીજે તો નહીં, પણ એ ગાડું ના લાવવા દે.
અબે સાલે.
ઉપર નેકળે ને ઈ ગાડીમાં પરણવાનો.
ઈ ગાડું તો લાવવા જ નહીં દે.
કાકા કોણ છે? કઈ રહ્યા તો તમે?
એ દેવાબા પ્રમુખ છે.
પ્રમુખ છે એમ?
હા.
તારો બાપ તો હું હાથ કરીને આવ્યો છે.
શેના?
એમ દાડે કે મો આ નહીં કરું.
મમ્મી પેલો ઊભો થઈ ગયો તો.
મો ને મોનો ડીજે વગર આપણે જાવું જ નહીં.
શું છે?
પેસા બાવ આવો. હા, છોકરાને એમાં તારીખ આવી છે કે હવે ડીજે લાવવું.
અલા છોકરા, ડીજે મત લાવવાનો, સમાજનું બંધારણ કર્યું છે.
મોચે આયો તો મને ખબર હોય કે ડીજે
તો નહીં આયો, પણ તારો બાપ આયો છે ખાલી મેં ઓમ ઓછા હાથ કર્યા છે, શોખન થઈને આયો છે.
ડીજે વગર નહીં ભણો તમે, ભાઈ મોસું વધારીને આયા. રેડી?
રોમજી.
આ નોંચાક મોઢે જોજે, તારો છોકરો
પણ મોય શું કરો? આ એની માઈ મોટે દાડા આવ્યો તો નોંચો હતો, તારો લપ લપ થાય છે. બધા મારું દાડે 10 10 નું માજનું પાડે છે.
અને છોકરાને પહેલે નો નથી કાબુ રાખવા પડે.
રખડિયું પાછું છે શેઠથી.
તો પરણાય જ મત.
એટલે પણ તાર શું કરો, મોણાના ઠપકા નથી વપરાતા મનથી.
આવું વોકર તો એને પરણાવવા જ ના હોય. રાતો રાત દવા દે તું તાર.
તમે
એમ તો રાતોય નથી, ખાતોય નથી, બે વાળું પડે છે.
એ પરણો તો ખબર કે તમે રહેશો.
બે ઢોલ અને શરણાઈ છે. બીજે બીજે નહીં આવે.
તો તમે બા હતા ને હારી પાછા રેડી?
તો તું નહીં પરણે શું ફેર પડશે?
કોઈ નહીં.
તો ભાઈ તાર
તારે બધું લાવવું હોય ને, તો તારે આ ગામમાંથી સામાન ભરવો પડશે. આ રોમથી તને પહેલી વાત ને ચોખી વાત.
પ્રમુખ સાહેબ, તમે પણ કરવા તૈયાર છો.
તારો ભાઈ તારો હગો નહીં થાય ગામમાં.
ઈ તમે
ચમ કાકા આમ કે?
તો આ ગોમ છે હાથીનો પગ કેવરાય. આ તારે ઈ કરે, ગોમ કેવરાય આ.
મીટિંગમાં એમ જ કહેવરાનું હતું કે એના ભાઈને અહીંયા વિવાહ તો એનો ભાઈ ના થવાનો. છોકરા મોની દે, તારા બાપ નું કેવું મોની દે, સમાજ ને હમત તો ને.
પણ ડીજે, આ ડીજે નો જમાનો છે.
અલ્યા ભાઈ, આ બંધારણ કરી નાખ્યું છે.
લ્યા છોકરા, તો આયો તાર તો ડીજે એક તારો ટેપ લાઈ ઘરમાં વગાડી રમજે પરો એકલો એકલો.
હું એકલો છે રમું?
તો તાર વહુ બી રમજો પરો.
મારા ફ્રેન્ડ આખા જેટલા આવવાના, 100 ફ્રેન્ડ આવવાના છે મોય.
યા ફ્રેન્ડ રાખ એના ઘરે, એક દાડો નહીં આવે શું ફેર પડશે?
પ્રમુખ સાહેબ, તો તમે કહો તો હું ધરપાતો ના કોને કામે મોને 51,000.
અલ્યા 51,000 ને 51 લાખી ની ડીજે ને એટલે ની.
બંધ એટલે બંધ.
આ ભાવો 51 લાખ ઈ કે હું તો 51 રૂપિયા નથી કરતી.
તો બુડા તારે કેટલો બતાવશે બોગરે બીજાનો?
તો કાકા શું કરશે?
હાથ જોડીને ઉભો રહે કે હવ સમાજ કરે એમ ખરું. ના કે હું તને
તો કાકા હું હાથ જોડો બરાબર, બીજું શું કરું?
તો
લાવવાનો ના નથી અમન, પણ એ તમે તોડો તો ગોમ ના ખાય તોડી મેલે.
હા,
હા, અને ઈ શું કેરા છે?
તો તમે કે કેમ અહીંયા નથી કીધું?
સાચી વાત કાકા હો.
હા,
આ બંધારણ આવું કર્યું છે
આવો કડક ગાડીમાં તો કે નીકળી છે ને તો કાતર ભેળા કે લોબા શેળ કરી દે છે.
તો આપણે લાવી જ નથી ગાડી ઈરી.
આપણે સાદી લગ્ન કરે એટલે મારે ભારવો છો.
અને છોકરા ખોટા ખર્ચા છે, તમારે ભરવાના કોઈ અમારે નથી ભરવાના.
આ ભૂરો બા શું કે
મગજ સાચી વાત છે
ઓછા ખર્ચામાં પટી જશે અને ખોટા શું કામ વ્યાજમાં ઉતરો.
આ વાત આ
કાકા, સાચી વાત. હવે મગજમાં મારે હવે ઉતર્યું. આટલા મારે આટલા દાડા ડીજે જ હતું એમ, મારે કે ડીજે જ લાવું એમ.
એ તો એમ છે કે થોડાક આપો પાસે પૈસા હોય ને ઉલકે સડે ને ગરીબ કે થાય.
અને તમે પાછા ગામમાં આવો બધે રાખજો હો. અમે તો મોની ગયો છે, અમારે બધે આવું રાખજો.
હું હાથ તોડો હવે નહીં લાવું ડીજે ભાઈ.
જે ના લાવવા જતા હો આવું
હવે ગામમાં ચે નહીં થાય આયરું.
હું ના લાવું પણ હું કોઈ લાવવા નહીં.
હોય. અમે તો ભાવ મોન્યો, આજે મોન્યો, પણ તમે આમ બધા આગેવાનો હો.
તો તમે મોજે તો ગોમે મોજ છે.
હા, ના કે
ગોમ તો મોન છે જ નહીં. ગોમ મોને તો ગોમ ચમ ના મોને?
હા, તો તમારે આપવાનું
તમે ના મોને ગો મોને ના
ના
ના મોને બા, ના મોને.
મોને
ના મોને ઈ વાત પેથા બા તમારી રાઈ.
હવે તમારે એમાં ભેગું ગામમાં આપવાનું કે મેં નથી લાવી
આવશે આવશે કે મેં નથી લાવ્યું કે આવશે
અમે પાછા તો બીજો કોઈ લાવશે ને તો અમે લાવવા નહીં જ.
તો બા
ને લાવા દે આમ.
તમને હારે લઈને જાશે.
હા, અમારા છોકરાને અવસર છે પાછો.
મો આવ્યો પાછો, મારા કાકા ઘરે છે પણ મો આવ્યો પાછો.
હવે તારા છોકરા હારે આવવાના મારે
અલ્યા ગોમની બારી તો ગોમની બારી કાઢશે કાઢશે, પણ આખી સમાજની બારી કાઢશે તે લાવશે એમ.
હા, અમારા છોકરાને અવસરમાં અમે નથી લાવ્યું.
હવે ના લાવતા.
ને લાવ
ના લાવો બા,
અને
તમે કહેશો એમ
તમે કોઈ એમ, તમે કોઈ.
સાદા વિવાહ કરી નાખો, તમે ખર્ચામાં જાશો.
ઈ તો સાચી વાત. અને 10 વાર મજૂરી કરશો ને તો એને ભરાઈ રે.
સાચી વાત હો, મગજમાં આવ્યું કાકા.
ઓય
આ ખોટા ખર્ચા જ દે ને હવે મારા મગજમાં આવ્યું.
હા, હવે તારે એક મગજમાં બેઠું જ છે આટલા દાડા બે.
ના ના
તમને એવા ખર્ચા કરવાનો શોખ છે?
હા
હા
એનથી સમાજની દીકરીઓની હોસ્ટેલ હેડે છે મોટી, લાઇબ્રેરી હેડે છે.
હા
હા,
એમે તમે થોડા થોડા પૈસા અહીંયા નાખશો અને આપણી દીકરીઓ ભણશે, કલેક્ટર બનશે.
હા,
સાચી વાત
કોની બુધો બા
તો એવા ખર્ચા કરવાથી 5-5 હજાર નો અહીંયા કન્યા છાત્રાલયમાં લાઇબ્રેરી ટેકો કરજો.
કાકા, ડીઝલ લાવવું નથી ને હીરા પૈસા લખાવા પડા ડાયરેક્ટ.
હોય. અને બધા કલેક્ટર બનશે ને તો કોક દાડો આપણે કોમ કરશે.
હા, આપણા કોમ આવશે, આપણા પગમ કોક દાડો કોમ આવશે.
એ કલેક્ટરો બનશે ને આપણે સલામ
સાચી વાત હો.
સાચી વાત,
તે હા બા તમારી વાત સાચી વાત.
કે સમાજની દીકરી કે.
સાચી વાત હો.
એટલે હવે ના કરતા.
આવો બંદોબસ્ત રાખો રાખો,
આવો આવો રાખજો હો. અમારે તમે અમે તો રાખશું તમે.
અમે રાખશે પણ તમે ગોમમાં બીજે છે ના લાવીએ.
હારું, હવે ના કરતા.
હા.
અને અમે વિવો માં આવી જાય છે ધામધૂમથી.
એ હારું આવજો હો બા.
અને લોન કેટલી જણા લઈને જવાનું છે હાકુ?
કો જણા?
પાંચ જણા.
80 જણા લઈને જાશે, હોય નથી લઈ જાવ.
ગાડી બારમી ગાડી નહીં આવે ને ગોપા બારી હશે પણ.
અમારે પણ પોસ ઉપર લઈ જાવી જ નથી ગાડી.
બસ.
એના 80 જણા હોય નહીં.
અમારે હોય નથી લઈ જાવ. અમારે શું કામ
આપણે ગાડી લઈ જાય, બે ઢોલા કરી દે.
અમારે હવે ગરીબ છે ને 80 જણા 20 જણા એનો ફાયદો નહીં થાય ખાવાનો.
તારા અમે શું કે ગરીબ ને મરવાનો થતો હતો.
સાચી વાત છે.
સાચી વાત કાકા હો.
તો તેલો બગડે છે બાપડા.
હોય નથી લઈ જાવ હવે.
હોય આપણે તો ઘર ઘર ના ચોપડન તો ચાલે.
અલ્યા, કોક આપણે વિવાહ કરો છો કોક ટેમે ઘટે તાર વેવાઈ ચેવો ઊંચો હોય છે. હા, એની આબરૂ હારું કરી.
આબરૂ તો હાઉ વાલી હોય.
હાસવી ના પડે.
તો અમે તો માપ નો પાછો હોય નહીં તો બસ.
હોય નહીં તો ભાઈ.
અને બીજી પત્રિકા છપાવો તો એક પત્રિકા છપાવવાની અને બધાને ઓનલાઈન કરી નાખવાની.
હા.
વોટ્સઅપ કરી નાખશો.
એ
આ તો મગજમાં હતું જ નહીં
એનું પેટ્રોલ બચશે તમારે.
પેટ્રોલ અને હવે તો છોકરા ફર ફર કરે છે, હાબકીને પાણી દીવા બગાડે.
હા.
ઈ હાચી વાત તમે કર્યો પૂરા બા.
એક સફાઈ ન
ઓનલાઈન કરવાની તરત નથી.
બધે પછી પહોંચી વળે.
અગવાળા.
એક લાવી જ દે ને પાછા બધી ઓનલાઈન.
અને
ઈ પત્રિકાના 30 રૂપિયા લેતા પણ તરી જ લે છે.
હા,
તરી જ છે.
કેટલો ફાયદો થાય પેટ્રોલ.
તરી વાળી ને કાર્ડ જ.
તો? ના, ના.
રૂપિયો વાળું.
કાર્ડ ના તો તરી જ લેતો.
તરી જ
તરી લે તો તરી જ થઈ ને.
તરી જ થાય ને, પેટ્રોલ બસે, મોણા ખોટી ના થાય.
હા. અને બાઈક વાળા કેવો છે અત્યારે જોખમ.
હા.
સાચી વાત બા.
એ કંકોત્રી આલી આપવું હોય તો આવી જાય.
ના આવવું હોય તો ભલા, તોય ભલા.
ભલા.
હા, ઈન ઘરે ભલા.
એમાં રીણું કઈ કોઈને વ્યવહાર નથી.
ના.
ના બે ના બે.
હા, આમે મોન્યું હો. હો પેથા બા.
એ હારું. તો આ બંધારણ રાખવું હો.
હા.
એ રાખશે રાખશે અમે.
હા.
તો વિવન તારીખે અમે આવી જાય.
એ હા હા.
એ આવજો.
એ આવજો બા.